હે
આવો સીતારામ, મજામાં?
સીતારામ સીતારામ. અરે એકદમ તો કયો તમારા આશીર્વાદ.
આશીર્વાદ મારા ભગવાનના આશીર્વાદ બેટા.
ભગવાન છે કાં.
બા પોપટની જેમ તારા હામું જોવે,
હમ
પોપટની જેમ બા તારા હામું જોવે.
એમ
શું રાખ્યું? પોપટની જેમ તારા હામું જોવે બા. હું કીએ? હે, કોણ છે?
જમાય છે.
મારો દીકરો છે. એને એમ કે ઈલાનો. ઓલું કોનું છે? આ કોનું છે? ચાર, એક, બે, ત્રણ, ચાર.
બંધ કરી દે દૂધ.
અવાજ બંધ કરી દો ભાઈ, ભાઈ અવાજ બંધ કરી દો. અહીંયા આવતો રે. ગોલો ખાઈ લીધો?
પછી હમ ગરમી તો જો.
લક્ષ્મણે ગોલો ખાધો, મેં ન ખાધો. બહુ ગરમી, આ ઢાકલું થઈ ગયું. એ જ કહેતી હતી કેવું ઢાકલું છે એકદમ. વરસાદ આવતો નથી તો
હવે એસી લઈ આવીએ આપણે હો, બે બે એસી લઈ આવીએ. તે તું તમને કીધું કે લઈ આવું, નથી લેવું
પછી કે એસી તો લઈ આવીએ, પછી કામ મારે આખો દી બાયણે કરવું, ન કરીએ જાવ.
તો તો કામ કરું?
એસી માં રહેવું હોય ને બેહવું હોય તો બરોબર છે.
હમ
બાઈએ મોબાઈલ લીધો, બાને આવડે મોબાઈલ નો ઉપયોગ કરતા.
હમ
હા જો
તો હું નાનો લાગે મોબાઈલ, હું નાનો લાગે.
હમણાં હે મારો મોબાઈલ તમારો મોબાઈલ છે,
રસ્તામાં બનાવી ગયા મારું.
સસ્તા બનાવી ગયા હો.
હમ
આજ મને ઈ જ પૂછતા હતા, ગઈ ને ચોપાટીએ તો જેટી ક્યાં છે?
હમ
આમ આઘી આઘી છે ને, તો ઓના મોબાઈલમાં નહોતું દેખાતું ઝૂમ કરી.
હા હમ
તો મેં કીધું મારે દેખાય, ઊભી રે હું જોઉં.
હમ
દેખાતું હતું
પછી
તો જોતી હતી. હા હું બહુ કા
આવી ગયા બીજા તમારા યુટ્યુબર.
ક્યાં તો એલા તું ક્યાં દેશમાં વયો ગયો તો?
હે બહાર વયો ગયો તો નહીં તો ટૂરમાં ગયો તો, ફરવા ગયો હતો લંડન.
હે ફરવા ગયો તો લંડન? હે મોબાઈલ તો આમે તમે સસ્તામાં બનાવી ગયા લાગે છે.
તો એ તમારી મહેરબાની.
હે આ કેની આવી ગયો તો? તારો છે લીધો તો કેની તને લીધો તો?
કેની દીધો તો કેની દીધો તો?
હે કેની દીધો તો? મામીએ.
<laughs>
બધાય મામી.
તમારે તમારે જોઈએ પાછો?
બા કહેવાનું, બા થાવ તારી. હા, બહુ રમીએ ને ભણીએ નહીં તો લઈ લે.
હા,
આખો દી મોબાઈલ જ પકડે રાખે તો પછી કઈ મોબાઈલ ના ઉપયોગ કરી રાખવાના હોય.
સાચી વાત છે.
અમારે બા જો મોબાઈલ લઈને બેઠા
હવે અહીંયા હે ને ટ્યુશનમાં મૂકી જાઓ કાંઈ બે કલાક.
અહીંયા.
હા હા, ભણાવ્યું ને તમે?
હે હા, બે કલાક હું તો બેહાડે.
કેટલી ફી લીધો?
ખેતરમાં થાય દેજો ને વરસદીન માલ,
એ તો ઘરનું તકલીફ ભરું હો રુદ્ર,
ઘઉં ને બાજરો ને શાકભાજી ને અડદ ને મગ ને શેણા.
તો નથી રમવું, તો નથી રમવું રુદ્ર.
હે ફી નથી જોતી મારે,
રુદ્ર તો હા રુદ્ર,
મફત ભણાવવું.
રુદ્રને પૂછો, આપણું કંઈ ન હવે.
હે રુદ્ર, ભણવું ને મારી પાસે આવે ને ટ્યુશનમાં? હા પાડે જોઈ.
હા, આવી જ.
હા હા પાડે.
હું તમે શું કહેતા હતા રુદ્ર હાટું શું લીધું
રુદ્ર હાટું ઘણું લીધું.
એમ?
હમ
રુદ્ર લેના, રુદ્ર લેના.
કેરીયું લીધી.
હે વારે વાહ.
હા, આશીષે કેરીયું મોકલી રુદ્ર હાટું.
હે
હા, કચ્છની કેરીઓ મોકલી.
હા રુદ્ર, રુદ્રને ભાવે હો, ભાવે.
પણ એને ક્યાં ભાવે? ભાવે તને કેરી ભાવે?
જો એ આપ.
ના પાડતો તો એ તો કે મારા દાંત હોય તો ખાવ ને કેરી.
હા, પછી બીજું હું આજ તમે કીધું લેવા રુદ્ર હાટું?
ઘણું લઈ આવી હું તો.
હમ જો ભાઈ, તારી જોઈએ વસ્તુ?
રુદ્ર વાતું કરે તો કહું ને,
હે
ચોકલેટું લઈ આવી.
હે
હા,
પછી ઓલો કે તમે ફોટો મોકલ્યો હતો કે આ રુદ્ર હાટું લેવા રમકડું
રમકડા ઘણાય છે.
એમ.
મોબાઈલ ની વાહે ગાંડી નો થઈ જાય, ગાંડી નો.
કાલથી ટ્રેન ભણવા જવાનું.
હે ડિસ્કો કરતો ઈ ઓલો ઈ ગાય નો ડિસ્કો કરતા મણિયારો આમ કરતો કરતો જરાક.
અરે આવડે આ રુદ્ર જોજે એમ છે,
હે
જાહેરમાં ન કરે.
બાઈએ લીધો પાછો મોબાઈલ.
આમાં આવે રુદ્ર વિડીયોમાં. બોલો.
સીતારામ
લે સીતારામ.
સીતારામ કીએ તમે. કોઈ મહેમાન આવે તો એ તો શીખવાડવું પડે ને સીતારામ.
હા
હમણાં તો ગોલાનું કાંઈ બંધાટ્યું ને તો જેવા ત્રિકમ એ ગોલો એ ગોલો એ ગોલો. હવે ત્રિકમભાઈ પૂછતાય નથી, સીધો બનાવવા જ મળે, બનાવીને સીધે સીધો દઈ જાય એમ.
હા,
કા નહીં?
જો ઓલું કોણ છે? આ કોણ છે? આ કોણ છે? આ કોણ છે?
રુદ્ર વાળને હરખ્યા કરી નાખ, જોતા આવ કેવા થઈ ગયા. હા, મસ્તી નામ છે. હા ના.
મને બસ પૂછતા હતા ઓલા, એ રુદ્ર કોણ છે?
હમ હે
મારો પોતરો છે.
હા, એ કોક કોણ કોક પૂછતું હતું, રુદ્ર કોણ છે, વિડીયો કોણ ઉતારે, બોલો.
હા હા,
એટલે એ બધું.
વિડીયો મારો ભત્રીજો ઉતારે અને ભત્રીજાનો દીકરો રુદ્ર છે.
હા
વિડીયો ઉતારે ને એ મારો ભત્રીજો છે.
હમ
આ ચાપલી છે. કોણ બોલ્યું? એ જોવા આવી, ચેક કરવા આવી, બધા માણસો આપણા જ છે ને. બાને કોઈ આવે ને તો બાપા હે કોક બેહે ને તો મને કેવા આવે કે બાજેણું બાપા હે બેઠું એમ.
હમ એમ
હા, માણસ જેવી પઢાવેલ છે.
તમે સસ્તા બનાવી ગયો માલ,
તો કૂતરાય બનાવી ગયા, રુદ્રમાં કૂતરાય બનાવી ગયા સસ્તા એવા. જો માર ચાપલી
સસ્તા બનાવી ગયા તમે ને રુદ્ર?
કોઈ હોના રૂપા બનાવે, અમે આવું બધું બનાવીએ. હું ખાધું એમ પૂછે, હું ખાધું?
હા.
આ તને રહનો વાટકો ભરીને ખાધો.
હે
હા, મજા પડી ગઈ એને.
હે
હાંજે કેરી દે, કેરી દે.
તમારા હાથું રાખ્યો નહીં તમે?
રાખ્યો ર રાખ્યો, એક આખો વાટકો ભરીને રાખ્યો.
તો વાંધો નહીં, તો વાંધો નહીં. હા, બપોરે નૂતરા રીતે.
બપોર મેં કીધું તું ને ફોન કરી કે બનાવ્યો, તારા ખાવું હોય તો આય.
અરે
ભાગ
રુદ્ર માર નહીં યાર. હા આમ
ભાગે ભાગ ભાગ ભાગ. હું ખાધું તું બપોરે? હું ખાધું તું બપોરે? બપોરે હું ખાધું તું? ભૂલાઈ ગયું.
ને બપોરે શાક તો
રહ ને રોટલી,
હા એ
રહ રોટલી ખાધા હતા. હાંજે કેરીનું ખોખું ખોલતી હતી, ખોલીને રાખ્યું, ખોલીને પછી અડધી અડધી કરી નાખું, ખોખામાં રાખ દઉં અડધી. મને જલ્દી કેરી દે, લાય મને ઘોરીને દે. તો ઘોરીને તો આખી બપોર ભરાઈ ગઈ. છોકરાને જેમ વરસાદ ને બધું બગાડી દે. જરાક પછી મૂકી દઉં ને પછી સુધાર દઉં. સુધાર દીધી તો એ મને હક દીધું, ત્યાં સુધી હક જ ન દીધું મને.
કા બહુ ભાવે ને, બહુ ભાવે ને રસ. કેરીનો રસ બહુ ભાવે. તને શું ભાવે રુદ્ર?
એને ભાવે જો,
કેરી ભાવે ને? હે, સુધારેલી ભાવે કે રાવ ભાવે? હે, બે ભાવે.
બે ભાવે.
હવે બહુ આવે નહીં, વરસાદ થઈ જાય ને પછી નહીં ખવાય, પૂરું.
હવે પૂરું,
છેલ્લી છેલ્લી છે આ. ઓલો ઈ જ કેતો હતો, છેલ્લી ખોખાની હતી ને આખર નથી, ન્યાય નતા તો ત્રણ ચાર ખોખા
સવારે ઓલું જ નથી ને આપણે.
ખરી ગઈ હતી કે મમ્મી બહુ કે, નકર તો ત્રણ ઓલી ફેરે તો બે ત્રણ ખોખા મોકલા હતા.
હમ
બે બે કિલો લઈને ખાઈ લે, બીજું શું હોય ખોખા ન હોય તો. ખભારાની, કાટવાણાની, ગીરની, તાલાળાની, હવે છેલ્લે કસની ખાઈ પૂરું.
હવે કે ન કેરી મજા નથી આવતી ખાવાની.
આજ રસ કર્યો તો
પરવા અમે લઈ આવ્યા હતા માંથી કુંભાર.
ખંભારેથી, ખંભારે ગયા હતા ને, મને ફોન કર્યો તો લેવી દવા
હા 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 સવારે ગયા હતા, હું નતો ગયો, દોસ્તારો ગયા હતા પણ હું ન ગયો.
લઈ આવે ને થોડીક.
ભાવતી જ નતો મને. આ હે ને મોઢું બગડી ગયું, ખીલ ઓલા ફોડક્યું થવા મને.
ગરમી નીકળે કેરીની સિઝનમાં તો બહુ જ થાય. એક તો આ માથેથી ગરમી ને કેરી ગરમ બહુ હોય,
હમ એ પાસે ગરમી, હા કેવું પછી નડે.
ડબલ થાય
હમ
ગરમી.
ફોડક્યું ફોડક્યું થવા માંડે. રુદ્રન ન થાય.
હે,
હમ રુદ્રન બહુ ભાવે. હે તો તો નથી લેવી.
ના પાડતો તો નથી ભાવતી ને કેરી? ભાવે?
સંપ સંપલને લીધા તો બનાવી ગયો સસ્તો.
હે, લઈ આવ્યા
તો હે જે વધારે બોલ, સમજાતું નહીં,
પડ્યા પેલા આવ્યા દાંત ના, દાંત કાને થતા બે?
ખબર નહીં.
હે
એ જવું હોય ડૉક્ટર પર કે હા આમાં હે ને ઇન્સ્ટાગ્રામમાં હે, એની મને નંબર આપ્યા ડૉક્ટર, ત્યાં જવું.
કે હા ચુકલા કહું હો તમે. જો આમ કે જો આ બે નીચેના દાંત કેદી ના આવી ગયા. જો આ કે ઉપર ના આવતા જ નથી.
હમ
કેતા ખોલ મોટું, આવ્યા જ નથી, જરાય નથી.
એ જવું આપ
નહીં આવે તો શું કરે? બોખો ડોબ આમ જો બાની જેમ બસ આમ આમ કરવાનું.
હું ના ન ખબર, હું ના હું નાના હું નાના હું નાના ન ખબર,
હે, દાંત નહીં આવે તો જો કેમ કરે? જો કેમ કરીએ? હે
હું નાના ન ખબર રુદ્ર, હું નાના ન ખબર, બીજું કાં નહીં
ઘણા છોકરાઓ નો આવે, આવશે મોડા આવશે, વાકાતરા હા આવી આવીએ ને સીધા નહીં આવે.
આવે જ ને. હમ એ જા એક વાર.
આમ કર ને આમ કર ને આમ એમ કરતો હોય ને જીભ અડાડે ને નતો અડાડતો. આજ તો અમે યોગ ડે ઉજવવા ગયા હતા ચોપાટીએ.
હમ
સવારના ગયા હતા છ વાગ્યા, આઠ વાગે પાછું બે કલાક યોગ કર્યા.
હમ.
કેરી લેતા જાજો થોડી. આમ બેઠા બેઠા નીંદરે કરી લ્યો.
<laughs> હમ.
ઓટલે બેસી જાય ને તો ઓટલે બેઠા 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 જો આમ ધ્યાન ધ્યાન રાખવું પડે. આમ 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 કરતા એકાદું ઝોલું મારી લે. નીંદર આવે, નીંદર આવે નથી આવતી.